ચતુર્થ દિવસના પ્રથમ કથા સત્રમાં પધારેલા સૌ સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, વિવિધ ક્ષેત્રના અગ્રણી મહાનુભાવો, કુટુંબ પરિવારના પરિવારજનો, આ નગરના અને આસપાસના નગરના નગરજનોનું પેઢડિયા પરિવારના આંગણે હૃદયથી સ્વાગત. સૌ પ્રથમ પહેલી જ વિનંતી એ કરી દઉં કે જ્યારે પરમેશ્વર પ્રગટે એમ આપણા ઘેર પણ જ્યારે દીકરા કે દીકરીનો જન્મ થાય ત્યારે આપણને સૌને એટલી જ ખુશી હોય અને ત્યારે સૌ ખુશી વ્યક્ત કરવા આપણા પ્રાંગણમાં આપણા ઘેર આવતા હોય છે. એમાં આજે કથા પ્રવાહમાં આપ સૌ પણ બે બે અવતારી આપણા ભગવાનના, એટલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યના એ પર્વના સાક્ષી બનવા વિશાળ સંખ્યામાં જ્યારે પધાર્યા છો ત્યારે બંનેને ન્યાય મળી રહે એટલે થોડી સંખ્યામાં બહેનો જશે અને થોડી સંખ્યામાં ભાઈઓ જશે, પણ હું કહું ત્યારે પ્રસાદ માટે હાલ કોઈએ જવાનું નથી. એક સાથે બધા આપણે પ્રસાદ માટે નહીં જઈએ, થોડી થોડી સંખ્યામાં આપણા કાર્યકર્તાઓ જે રીતે વિનંતી કરે એ રીતે થોડી સંખ્યામાં બહેનો અને થોડી સંખ્યામાં ભાઈઓ પ્રસાદ માટે આ અહીંથી સૂચના અપાય ત્યારે જઈશે, જેથી કરી વ્યવસ્થા જળવાઈ રહે. આપણા આંગણે પધારેલા સૌ મહેમાનોમાં પેથલજીભાઈ આહિર કન્યા છાત્રાલયના અધ્યક્ષ માનની નાગદાનભાઈ ચાવડા પરાપીપળિયાને વિનંતી કરું કે આપ કથા મંચ પર પધારી પેઢડિયા પરિવારનો સત્કાર ભાવ સ્વીકારશો. સત્કાર સંપન્ન થાય ભાગવત ભગવાનનું દર્શન કરી પૂજ્ય ભાવેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે વિનંતી કરીશ અને મારા અને ડાબા હાથથી પ્રસ્થાન કરવા વિનંતી કરીશ. જિલ્લા યુવા મહામંત્રી, જિલ્લા ભાજપ યુવા મહામંત્રી, યુવા અગ્રણી ભાઈ દેવભાઈ કોરડિયાને પણ વિનંતી કરું કે આપ પણ કથા મંચ પર પધારશો અને આપનો સ્વાગત ભાવ સ્વીકારશો. આરડીસી બેંકના સન્માનીય ડિરેક્ટર શ્રી શૈલેષભાઈ ગઢિયાનું પણ સ્વાગત, એમને પણ વિનંતી કરીશ કે આપ પણ પેઢડિયા પરિવારનો સત્કાર ભાવ સ્વીકારશો, ભાગવત ભગવાનનું દર્શન પૂજન સંપન્ન કરશો અને ભાવેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી ડાબા હાથથી પ્રસ્થાન કરશો તેવી વિનંતી છે. સાથે સાથે પરસોત્તમભાઈ રવજીભાઈ વેકરિયાને પણ વિનંતી કે આપ પણ કથામંચ પર પધારી આપનો સત્કાર ભાવ સ્વીકારશો. રફાળાથી પધારેલા વિનુભાઈ બચુભાઈ પણ કથામંચ પર પધારી સત્કાર ભાવ સ્વીકારશે. રાહુલભાઈ કોઠિયા પણ કથામંચ પર આવી પોતાનો સત્કાર ભાવ સ્વીકારશે. મનસુખભાઈ પીપળિયા, રાજેશભાઈ ટીલાળા, આ બધા જ મહેમાનોનું પેઢડિયા પરિવારના આંગણે સ્વાગત સાથે આપની પ્રેરક ઉપસ્થિતિના સત્કાર સ્વીકારવા આપ કથામંચ પર પધારશો. મયુરભાઈ ઝાટકિયા માણાવદર, નિકુંજભાઈ પોકિયા, કોટડા નાયણીથી પધારેલા દશરથસિંહ વેલુભા, એવા જ કોટડા નાયણીથી પધારેલા બાપાલાલ વેલુભા અને એવા જ કોટડા નાયણીથી પધારેલા દિગુભાને પણ વિનંતી કરીશ કે આપ કથામંચ પર પધારી પેઢડિયા પરિવારનો સત્કાર ભાવ સ્વીકારશો. સ્વર્ગીય ખીમજીભાઈના પરમ મિત્રો શૈલેષભાઈ ગઢિયા અને પરેશભાઈ સાંગાણીને પણ વિનંતી કરીશ કે આપની મિત્રતાના આ પરિવારનો ભાવ આપ સ્વીકારવા કથામંચ પર પધારશો. શ્રી અશોકભાઈ બુસા પણ કથામંચ પર પધારી પોતાનો સત્કાર ભાવ સ્વીકારશે તેવી વિનંતી છે. ફરી એકવાર બધા જ નામનો ઉલ્લેખ કરી દઉં છું. પરસોત્તમભાઈ રવજીભાઈ વેકરિયા, વિનુભાઈ બચુભાઈ રફાળા, રાહુલભાઈ કોઠિયા, મનસુખભાઈ પીપળિયા, રાજેશભાઈ ટીલાળા, મયુરભાઈ ઝાટકિયા માણાવદર, નિકુંજભાઈ પોકિયા, દશરથસિંહ વેલુભા કોટડા નાયણી, બાપાલાલ વેલુભા કોટડા નાયણી, દિગુભા કોટડા નાયણી, સ્વર્ગીય ખીમજીભાઈના મિત્રો શૈલેષભાઈ ગઢિયા, પરેશભાઈ સાંગાણી અને અશોકભાઈ ભૂસાને પણ વિનંતી કરીશ કે આપ કથા મંચ પર પધારશો. હવે પછી જે નામની ઉદ્ઘોષણા થવા જઈ રહી છે એમણે પોતાના પરિવારજન સાથે, ફેમિલી સાથે કથા મંચ પર પધારવાનું છે. ફરી વિનંતી કરીશ કે ડાબા હાથથી પ્રસ્થાન કરવાનું રાખશો તો થોડી વ્યવસ્થા જળવાઈ રહેશે અને આવનારા મહેમાનોને પણ ન્યાય આપી ટૂંકમાં સમય બચાવવા માટેની આ બધી વ્યવસ્થા છે, તો એ પ્રમાણે આપ આપનો સત્કાર ભાવ સ્વીકારશો તેવી વિનંતી છે. સહપરિવાર ફેમિલી સાથે જેમને આવવાનું છે એમાં પ્રથમ નાનજીભાઈ વેલજીભાઈ રામાણી અને સંજયભાઈ તથા મહેશભાઈ, એટલે કે નાનજીભાઈ વેલજીભાઈ રામાણી પરિવારમાંથી સંજયભાઈ તથા મહેશભાઈની સાથે એમના સમગ્ર પરિવારના કુટુંબીજનો, પરિવારજનો અહીં કથામંચ પર પધારશે તેવી વિનંતી છે. પરસોત્તમભાઈ વેલજીભાઈ રામાણી પણ પરિવાર સાથે પોતાનો સત્કાર ભાવ સ્વીકારવા કથામંચ પર પધારશે. લખમણભાઈ રાણપરિયા પણ ફેમિલી સાથે, કાનજીભાઈ પાનસુરિયા પણ પોતાના પરિવાર સાથે, જગદીશભાઈ પાનસુરિયા પણ પોતાના પરિવાર સાથે, હંસરાજભાઈ પીપળિયા પણ પોતાના પરિવાર સાથે પોતાનો સત્કાર ભાવ સ્વીકારવા કથામંચ પર પધારે તેવી વિનંતી છે. વક્તા પૂજનીય ભાવેશ દાદાના પરમ સેવક અને યજમાન શ્રી કેવું નામ? કાના દાદા, ઉમેશભાઈ ને કર્ણાવતી નગર અમદાવાદથી પધારેલા ઉમેશભાઈ પણ પૂજ્ય ભાવેશ દાદાના પરમ સેવક અને યજમાન ઉમેશભાઈ પણ કથામંચ પર પધારી પોતાની ભાવપૂજન સંપન્ન કરશે તેવી વિનંતી છે. વિનંતી કરીશ જગદીશભાઈ બાબુભાઈ રામાણી, હંસરાજભાઈ પીપળિયા, બિપિનભાઈ ચકુભાઈ રામાણી, આ સૌ મહેમાનો અહીં કથામંચ પર પધારશે. પ્રસાદ માટે જેટલી સંખ્યામાં જવાની સૂચના અપાઈ એટલી સંખ્યામાં જ આપણે જઈશું, જેથી કરી સૌ વ્યવસ્થિત રીતે મહાપ્રસાદ ગ્રહણ કરી શકે અને વ્યવસ્થા પણ જળવાઈ રહે તેવી વિનંતી સાથે જગદીશભાઈ બાબુભાઈ રામાણી, બિપિનભાઈ ચકુભાઈ રામાણી, કિશોરભાઈ ભીખાભાઈ રામાણી, ભરતભાઈ રંગાણી, ભગવાનજીભાઈ મુંગરા, રમેશભાઈ ડોબરિયા ભાડલા અને હિતેશભાઈ કડવાભાઈ કાકડિયા પણ પોતાના પરિવાર સાથે કથામંચ પર પધારશે તેવી વિનંતી છે. એક વાહન GJ 06 5430, એટલે કે ગાડી નંબર GJ 06 5430, એ થોડું નડતરરૂપ છે. GJ 6 5430 નંબરનું વાહન જેમનું હોય તે હટાવી લેવા માટે વિનંતી છે. શ્રી ગોરધનભાઈ અમદાવાદથી પધાર્યા છે. કાગદડીના શ્રી ગોરધનભાઈને પણ વિનંતી કરીશ કે તેઓ કથામંચ પર પધારી પોતાનો સત્કાર ભાવ સ્વીકારશે. ફરી GJ 06 5430 નંબરનું વાહન જેમનું હોય તે હટાવી લેશે. પરિવાર સાથે હવે જે નામ બોલાય છે એ બધાએ પરિવાર સાથે જ આવવાનું છે. રાહુલભાઈ દોંગા, રમણીકભાઈ પીપળિયા, મનસુખભાઈ કિયાડા રફાળા, સંજયભાઈ કાપડિયા, અમિતભાઈ શિવાભાઈ ગઢિયા, જયંતિભાઈ રોલા, દામજીભાઈ રામજીભાઈ ટીંબડિયા ત્રંબાથી આવ્યા છે, એમને પણ પરિવાર સાથે આવવાનું રહેશે. બાબુભાઈ લક્ષ્મણભાઈ મારકણા. આપણે એવું પણ ગોઠવી શકીએ કે પરિવારનો સત્કાર ભાવ સ્વીકારતા પહેલા વક્તાના આશીર્વાદ અને ભાગવત ભગવાનનું દર્શન પણ સંપન્ન થઈ શકે, જેથી બંને ભાગમાં વિધિ ચાલુ રહે. પહેલા દર્શન પૂજન કરી અને પછી સત્કાર સ્વીકારાય તો પણ હરકત નથી, અને પેલા સત્કાર સ્વીકારી પણ થોડી વ્યવસ્થાના ભાગરૂપે બંનેમાં એ આપણું કાર્ય ચાલુ રહે તો સમય બચાવી શકાય. દામજીભાઈ રામજીભાઈ ટીંબડિયા ત્રંબાથી, બાબુભાઈ લક્ષ્મણભાઈ મારકણા, દિલીપભાઈ ભીમજીભાઈ ગજેરા, દિનેશભાઈ ગજ્જર અમદાવાદ અને ભાવેશભાઈ અમદાવાદથી પધાર્યા છે. એમને પણ વિનંતી કરીશ કે તેઓ કથામંચ પર પધારશે. મોટા ખીજડીયાથી નરોત્તમભાઈ બેચરભાઈ ચોવટિયા પરિવાર સાથે આવશે. મોટા ખીજડીયાથી કાંતિભાઈ બેચરભાઈ ચોવટિયા પણ પરિવાર સાથે આવશે. નગર પીપળિયાથી જયેશભાઈ લાલજીભાઈ મારવિયા પણ પોતાના પરિવાર સાથે આવશે. દોમડાથી પ્રવીણભાઈ દોંગા પણ પોતાના પરિવાર સાથે આવશે. શાંતિભાઈ કેસાભાઈ વિરડિયા, ધીરુભાઈ રણછોડભાઈ સાઈપરિયા દેવડા, કુરજીભાઈ રણછોડભાઈ સાઈપરિયા દેવડા, આ બધા જ મહેમાનો પોતાના પરિવાર સાથે કથામંચ પર પધારે તેવી વિનંતી છે. જેમ અનુકૂળતા હોય તેમ પ્રથમ દર્શન પૂજન આશીર્વાદ સ્વીકારાય તો પણ હરકત નથી અને એ સંપન્ન થયા પછી સત્કાર સ્વીકારાય તો પણ હરકત નથી. એ વ્યવસ્થા સ્વયં આપણે ગોઠવી લઈ અને સમય બચતમાં સહકાર કરીએ એવી વિનંતી છે. આપણું ચતુર્થ દિવસનું દ્વિતીય કથા સત્ર બરાબર 3:45 કલાકે પ્રારંભિત થશે અને 5250 વર્ષ પહેલા પ્રગટેલો પરમેશ્વર અને 100 વર્ષ જેમણે આપણા એ કાળના પૂર્વજો સાથે આપણો સંગાત કર્યો એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યનું આપણે દ્વિતીય કથા સત્રમાં એ પ્રસંગના પણ સાક્ષી બનીએ. આપ સૌ બહોળી સંખ્યામાં પેઢડિયા પરિવારના સ્નેહ નિમંત્રણને માન આપી પધાર્યા એ બદલ આપ સૌનો ઋણ સ્વીકાર કરતા પેઢડિયા પરિવાર વતી આપ સૌના હૃદયપૂર્વક આભારી છીએ. વ્યવસ્થાના ભાગરૂપે કંઈક આપને સૂચના અપાય કે એ મુજબ અમલવારી કરવાનું કહેવામાં આવે તો માઠું નહીં લગાડતા. આપણે સૌ સાથે મળી આ દિવ્ય પ્રસંગની ગરિમા જાળવીએ એવા સૌના સહકારની અપેક્ષા સાથે પધારેલા સૌ મહેમાનોનું ફરી સ્વાગત અને આભાર વ્યક્ત કરતા આપણે પ્રથમ કથા સત્રના વિરામ સાથે આપણને સૂચના મળે એટલી સંખ્યામાં અહીં નજીકમાં જ આપણા મંદિરે પ્રસાદ માટે જઈશું. ફરી બરાબર 3:30 કલાકે કથા મંદિરમાં આપણું સ્થાન લઈ 3:45 કલાકે પ્રારંભિત થનાર દ્વિતીય કથા સત્રના આપણે સાક્ષી બની પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના એ પ્રાગટ્યના અવસરને પણ આપણે સૌ ઉજવીએ, રંગે ચંગે માણીએ અને નંદઘેરા નંદભયો જય કનૈયા લાલ કે એ ગમે ત્યારે થાય. એક આ એક જ પરમેશ્વર એવો છે કે જે જ્યારે પણ પ્રગટે, કારણ કે ભાગવત કથાઓ તો સતત ચાલુ હોય છે, પણ આ એક જ પ્રસંગ જ્યારે પણ ઉજવાય, જ્યાં પણ ઉજવાય, ત્યારે આપણને એટલો જ અનેરો આનંદ, ઉત્સાહ અને એટલી જ આપણને એ ભાવ અને ભક્તિનું એક ચરમસીમા આવી જતી હોય છે. એવું આપણા બીજા સત્રમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યમાં આપણે સૌ ફરી મળીએ એવી સૌને નિમંત્રણ અને વિનંતી સાથે પેઢડિયા પરિવારના અને ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલીના સૌને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. 3:45 કલાકે ફરી મળીએ છીએ. ધન્યવાદ.